કચ્છમાં અયોધ્યાથી આવેલ અક્ષત ચોખા સાથે અક્ષત કળશ યાત્રાનો શુભારંભ કરાયો. વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લામાં અયોધ્યાથી અક્ષત ચોખા આવેલ, જે પિંગલેશ્વર મહાદેવના સાનિધ્યમાંથી વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા સાથે મળી અક્ષત ચોખા જે શ્રી રામ કળશ યાત્રા પ્રારંભ કરી હતી. જે પિંગલેશ્વર જાગીરના મહંત શ્રી પરસોત્તમ બાપુએ રામરથની પૂજા આરતી કરી હતી અને પિંગલેશ્વર મહાદેવ દાદાના આશીર્વાદ અને મહંત શ્રી પરસોત્તમ બાપુના આશીર્વાદ લઈ કળશ યાત્રાનો શુભારંભ કર્યો હતો. ત્યારબાદ કોઠારા પ્રખંડના વાકુ માંડલથી શરૂઆત કરી હતી. તારીખ 22 જાન્યુઆરીના ભગવાન શ્રી રામ અયોધ્યામાં નિજ મંદિરમાં બિરાજમાન થશે, ત્યારે પૂરે વિશ્વમાં અયોધ્યા બને તેવું વાતાવરણ, જેમાં માતાના મઢ જિલ્લાના પ્રખંડ 7, જે દયાપર, લખપત, રવાપર, નખત્રાણા, વાયોર, નલિયા, કોઠારા, જે આ 7 પ્રખંડ જેમાં તમામ ગામ અને ઘરે ઘરે અક્ષત ચોખા પ્રસાદ પહોંચાડવાનું કાર્ય વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા કરવામાં આવ્યું હતું. શ્રી રામ ભગવાનનું રથ ગામડે ફરી રહ્યું છે, જેમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના યુવરાજસિંહ જાડેજા, વિશ્વ હિન્દુ પરિષદના સૌરાષ્ટ્ર પ્રાંતના ધર્મ પ્રસારણ અધ્યક્ષ ચેતનભાઈ રાવલ, માતાના મઢ જિલ્લાના ઉપાધ્યક્ષ અરવિંદસિંહ જીલુભા જાડેજા, માતાના મઢ જિલ્લાના મંત્રી પ્રદીપભાઈ ભીમજીભાઈ ડાયાણી સહિત અનેક લોકો તથા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ સાથે જ અનેક લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા. Ramesh Bhanushali, GTV news, Naliya.